હાલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં તમારું બધાનું. તો બધા કેમ છો? મજામાં રહેશો? આપણે આવી ગયા છે, હવાર પડી ગઈ છે, મંગળવારની રજા છે, તો કંઈક જવાનો પ્રોગ્રામ ગોઠવી છે, આટા મારવાનો. આપણે દિનેશભાઈ આવી ગયા છે, એક ભાઈ અહીંયા બેઠા છે અને પેલા જ આવી છે આપણે મંદિરે પગે લાગવા. તો આપણે સીધા હવે મંદિરે જઈને મળશું.
જય રામાપીર બાપા.
કોઈ વાંધો નહીં.
એ રામાપીર. તો આપણે મિત્ર મંદિરે પહોંચી ગયા છે, પગે લાગવાનું છે મંદિરે. પછી કંઈક વિચાર્યું કે જવાનું. આપણે દિનેશભાઈ જો ડેલા ખોલીને ઉભા રહી ગયા છે. આ મંદિર, આખું મંદિર જોવો તમે, ખાલી લીલું છમ થઈ ગયું. તો મંદિર નો વ્યૂ જોવો મિત્ર એકવાર. ખોલ્યો એલા, હું ખખડાવે છો? ડેલો તને દેવાનો કોને કીધો છે કે આપણે સહિત ભલે પૂરું.
જય રામાપીર બાપા.
જય રામાપીર બાપા. લીલું સમ થઈ ગયું છે, તો જોવો તમે બધા
દાદા તું બે ડગલા, દાદા તું બે ડગલા મોર હાલજે.
વરસાદના કારણે એક નંબર વ્યૂ આવે છે મંદિરનો. મિત્રો આપણે મંદિરે તો તમને ખબર છે ઠેઠ પહોંચી જશે, તો હવે બંધ કરી દીધી છે ગાડી. હજી એક પોઈન્ટ ચાલુ છે,
હા, હવે બંધ થઈ ગયું.
હા,
હવે બંધ થઈ ગઈ છે ને હવે બહાર નીકળી જાય છે મંદિરની.
ઉભા રહી તો મને નીકળવા દેજો.
હા હા, બધા નીકળવા જ દેવાના છે.
વાંધો નહીં, આ તો રોયલ એન્ટ્રી કહેવાય ભાઈ.
જોવો લ્યો, કાચ બાસ ચડાવ્યા છે ને,
બધું કમ્પ્લીટ જ હોય આપણી ગાડીમાં.
તો લોક થઈ ગઈ છે. વાહે બગડી નથી ને જે હમણાં ધોઈ.
ના ના,
ક્યાં જાતો હશે અહીંયા? ખોલ નાખને.
એ ગાર એ ગારામાં તો થોડું ઘણું એવું જ રે, બગડે જ તે ઈ તો.
મંદિરે તો આવી ગયા છે, દર્શન કરી લ્યો આજના. જય રામાપીર. તો મિત્ર વરસાદ ધીમો ધીમો શરૂ છે અને આઈન પર રિઝલ્ટ કઈ બરોબર આવતું નથી.
હરિયાળી સારે
આઈન પર બધું લીલું સમ થઈ ગયું.
હરિયાળી હરિયાળી સારે કોર છે,
અમારા બાડિયાભાઈ જો.
ઉગાડોમાં ખોટી.
હલો મિત્રો, હવે આપણી ગાડીમાં ભરવા જવાનો છે સીએનજી. સીએનજી ખાલી થઈ ગયું છે, એટલે તમે જોવો સીએનજી ના બે જ ખૂટા છે, એટલે હવે ભરાવીને પછી જવાનું છે આપણે ભંડારીયા ડુંગરમાં.
મારે ફૂલ ફાટી ગયો, મારો મગજ ફાટી ગયો, મારો બાટલો ફાટી ગયો. ઓલાની ઉપર.
ભંડારીયાના ડુંગરમાં મોજ કરવા જવાની છે. આપણો ઓલા ભાઈ હમણાં વિશાલભાઈ આવશે અહીંથી, પછી ભાગ્યું સીધા ગેસ પુરાવીને એક જણો આગળથી બેહારવાનો છે અને આપણે સીધા મળીએ પછી ડુંગરની અંદર.
ડુંગરની અંદર તમને મોજ કરાવી દવા.
એટલે ડુંગરની ગાળી આજ હાદુળા ડણકવાના છે, એટલે તમે વીડિયો ની હારે જોડાઈને રહેજો.
લાગે એમ કે વરે.
તો હાલો આપણે એન્ટ્રી થઈ ગયા છે ભંડારિયામાં, ભંડારિયાના ડુંગરામાં
માઉન્ટમાં
છોટો માઉન્ટ આબુ.
છોટા માઉન્ટ આબુ.
સોટે માઉન્ટ આબુ છે.
સીતારામ.
આજ તો મોજે મોજ કરવાની છે મિત્રો.
આજ તો મોજે મોજ જ કરવાની છે.
મામા ભાણાની જોડી આવી ગઈ છે.
આજ તો માઉન્ટ ફરી જ લેવું ને રણવીર.
હા, આખું ફરી લેવું છે.
પછી રાજસ્થાનમાં ક્યારે આવશું પાછા?
રફ રોડિંગ થવાની છે અહીંયા ગાડી.
હે,
હા હા.
રાજસ્થાનમાં કાલ પૂગી જાવ લગભગ.
મારે ઓલા પંખામાં ચડવાનું છે.
અગર એ કેમ હમ જોવે.
તો મિત્રો રસ્તો ખરાબ આવ્યો છે હો બા, ભરતભાઈ કંઈક ભરાઈ દીધા છે.
ખરાબ આવ્યો. હા, બોર્ડ બોર્ડ તૂટી ગયા છે તો
મારો
હાવ ખરાબ છે ડુંગરામાં રસ્તો.
અહીંથી ઓલો આમાં એક રસ્તો ઉપર જાય, એ ડેરી વાળા જાય, એક ખોખરા જાય ને એક ડેરી વાળા જાય.
મારા મામાનું સપનું છે કે એ પાખડા ઉપર ચડશે અને એનો ભાણો એને ચઢાવશે પાખડા ઉપર.
ઉપરથી પાણા પડે છે મિત્રો. જો
મિત્રો હમણાં ગાડી ઉપકારા કરવાની છે.
કરવાની જ છે દેરી વાળા, અમને ખબર છે.
મિત્રો બીજું બધું તો ઠીક, મારા મામા એમ કે મારું સપનું છે પાખડાની માથે ચડવાનું, એ આજે હું પૂરું કરીને રહીશ.
હા, ફકરા નો
ઓલા વાણિયા
હાલે
મોરલો વયો ગયો છે ભાઈ કાક. આ જોઈ રહ્યો હોત તો
ભલે આગળ જાય છે મોલો.
લ્યો, મોરલાનો વ્યૂ લેવા ગયા તા, મોરલો જ ખોવાય.
અંદર ગયો.
મોલો ભાઈ જવા કયા આવશે તો હાઈટમાં
એવા કઈક મોરલા આવશે એવું કે છે અમારા ભરતભાઈ વાંહે બેઠા બેઠા,
ભરતભાઈ તમે બે શબ્દ કયો.
તમારા બાઈકમાં હોય તો
અમારા બાઈકમાં હોય તો. અરે કાદુભાઈ છે આ ઝડબા શીરી નાખે દીપડાના.
મારા મામા કાક કે છે.
જો
હા મામાની મોજ.
રસ્તો તો કઈ પૂરો નથી થતો.
મને નથી લાગતું ઘર સાંભળશે એમ.
આ જીણીમાં તળાવ તું જે કહેતો
નેશનલ હવા ખાવા આવી ગયા છે જંગલની અંદર.
અહીંયા ફોરેસ્ટ નો ગેટ આવી ગયો.
બહુ બહુ મોટું જંગલ છે.
અહીંયા ફોરેસ્ટ નો ગેટ હશે.
હા રહ્યો.
મારા મામાને સપનું છે એ મેં તમને બે વાર કીધું ને આ ત્રીજી વાર કહું, મારા મામાનું સપનું છે
છે ને આ જંગલમાં રાતે અમે આવી સારો આવ્યો અમે.
તો જો મિત્ર બોર્ડ આવ્યું છે
પંખાની ઉપર.
જો સામે મોરલો બેઠો, ઝૂમ કર.
ઝૂમ કર ભાઈ, ઝૂમ કર.
જો બેઠો સામે ઉપર ઝાડવા ઉપર.
માઉન્ટ આબુમાં તો મોરલા બહુ હોય
એમ મોરલા આમાં.
હા હા, શું આ હરિયાળી છે. ઓહો, આને તો
માઉન્ટ છે યાર.
મામા.
આની મજા જ અલગ છે મોટભાઈ.
જો સામે સિંહ
લે ઘડીક તો મોજ.
એ ભરતભાઈ આમ જો અહીંયા
હજી તો બાકી છે.
ડેન્જર એરિયો છે ભાઈ.
ડેન
જો જાય દીપડો, જો જાય, ઝૂમ કરી તું.
સાવધાન વન્ય પ્રાણી અવર જવર.
આ અહીંયા સિંહ જોઈ રહેલા, સિંહ જો બેઠો.
વચ્ચે બેસી ગયો, સમજીને વચ્ચે બેઠો.
હા હા, શું યાર આ નજારા છે.
જો રણા કેવી છે ડુંગરમાં હરિયાળી, આમ જો મકાન જો.
મામા આમ જોવો.
તો મિત્ર જોવો તમે રસ્તો ખાલી
ઓલો રસ્તો છે ને ભરતભાઈ,
આ છે મિત્ર માઉન્ટ આબુ.
મામો ડુંગર માં દેખાય. જો મોલ્લો કળા કરીને બેઠો છો, જોયો?
ડુંગરમાં આવી ગયા.
जिस रस, रस्ते से हम गुजरे हैं ना, तुम वहां से गुजरते तो गुजर जाते।
હા ભંડારીયું,
મારા મામાનું સાંભળજો, મારા મામાનું સાંભળજો કોક.
હા તાર મામા ને મૂછું ના આંકડા દેવામાંથી નવર
જો જો ઓલો ફ્લેટ દેખાય ને આપણો હતો.
જોઈ લે રણા, આવે નજારો આવ્યો.
જો જો ઓલી ઓલી ફોર વ્હીલ આવે ને, ફોર વ્હીલ જો મામા, ફોર વ્હીલ દેખાડો માઉન્ટ આબુ ની.
આયો આયો ભાઈ. હા ગાલ,
અમારે છે જ કોઈ
ના પાડવા.
ફાર્મ હાઉસ આવી ગયું છે મિત્ર.
આજ રાત અહીંયા રોકાવાનું છે.
રાત તો નો રોકાવાય, દીપડાની અવર જવર છે.
એ ભાઈ ફાટ મિત્રો, એ ભાઈ ફાટી રહી જાય ભાઈજી.
હા, સામોનો વ્યૂ લે.
મામા ભલે ને ઓહોન કે રાત રોકાવી છે એમ. મામા હમણાં પંદર વીસ
રસ્તો બહુ ખરાબ છે.
ઓ
તો વરા ભાઈ તમે પેલા શોખ
ઓલો ભૂરો બંગલો દેખાય ને, હું ત્યાં રહેતો હતો.
આ ફાર્મ હાઉસ નો જમાનો હતો, ગાવું બહુ ગોઈતના ખાય છે.
ઓ હે,
તો મિત્ર આપણે માથે આવ્યા ને એક રસ્તો આમ જાય છે ને ભરતભાઈ આમથી આવી ગયા છે.
આવી ગયા
ઊંધા રસ્તે ચડી ગયા હતા. કેણ પા જવાનું છે એલા ભાઈ? સીધી.
એમ તો મેં ભાલ્યું જ છું, પણ મેં કીધું આ લોકોનો રસ્તો ગોત લેવા દો.
આ જો સામે ફોર વ્હીલ પડી એમ.
મામા ભાણિયાની મોજ,
એ તો એ બધું
ઓહે ઢાળ મોટો છો ભાઈ.
હવે જો ઓલો આપણે છે ને આમ વાળવાની છે,
મામા ભાણાની મોજ.
ક્યાં જઈને?
આ ઢાળ ચડીને આમ.
હાલો હાલો, ગાડી અહીંયા મેકી દીધી છે. ભંડારીયાની માથે પોગી જશે. પવન શેકી જોવો તમે ખાલી. કાદુભાઈ મજા આવી ને?
મજા મજા મોજ.
આ જો તઈને આગળ હાલ્યા જાય છે ને ગાડી અહીંયા મેકી દીધી છે. પવન નો અવાજ આવશે પણ હવે હાલશે એ તો તમારે.
હા હા હા, માઉન્ટ આબુ એટલે માઉન્ટ આબુ હો ભાઈ.
ભંડારીયાની માથે ખોડિયારમાં
મારો મામાનું સપનું આવડું હતું,
ડુંગર વાળા
ભાઈ અહીંથી દીપડો જો ગયો.
મારા મામાનું સપનું આવડું હતું. માથે દેખાડ ભાઈ, મારા મામાનું સપનું,
દેખાડી દીધું ઈ તારા મામાનું સપનું. આપડે ભરતભાઈ ભંડારીયા ને વિશાલ મોર જાય છે.
મામા ખરાબ લાગે.
થાકી જ આવી હો ભાઈ, સડ્યા હોય હાલીને. હા કાદુભાઈ નો ભાણિયો મોર થાય છે લુંગી નાખીને.
મામા તમે આવો, તમે બેઠો હોય તો હું.
પવન તો જો અંદર એન્ટર થઈ ગયા છે. તો આપણે પોગી ગયા છે મંદિરની અંદર ઠેઠ.
જય ગોળિયા.
એ ખોડિયારમાં, ડુંગર વાળા ખોડિયારમાં હેલા
નામ તો ભંડારિયાનું છે મોટા.
દર્શન કરી લ્યો બધા.
ભંડારીયાનું ગાવાનું.
હા, એક નંબર વ્યૂ આવી ગયું ભાઈ. પવન નો અવાજ આવશે પણ હાલ છે હવે થોડો ઘણો. નજારો જો ખાલી તું. હા, મામો ભાણિયો પવન ખાય છે ફરતો. તારા મામાનું ડ્રીમ હતું ને પવન ચક્કી માથે જવાનું.
ઓલું સામે ખેતર દેખાય ને મામાનું છે. ઓલું છે ને.
તું ખોટો પેટ્રોલ બાળમાં અત્યારે પવન નો મારો અવાજ એક જ સંભળાય, કોઈનો નહીં સંભળાય.
મોટા ભાઈ માએ કયા છે.
માયક ઈ કઈ કામનું નથી ને, આમાં ઓલી ઠેસી જ નથી આપી. અરે એક નંબર નજારો છે ભાઈ, મુંજાતા નહીં કોઈ. મંદિરેથી વી દર્શન કરીને પાછા. ગાડી અહીંયા પડી જ છે, માંડ માંડ ચડી છે ગાડીને. ઘડીક પોરો મળી જાય, પોરો ખાઈ લ્યો ઘડીક.
રાખેલા છે કે?
અહીંથી આવ્યા, ગાડી પેલામાં જ હાલી, પેલા સિવાય નથી હાલતી.